મારી ધૂન લાગે, ઓ ભોળા તમારી ધૂન લાગે. અમે ઉજ્જૈનની યાત્રા કરવા માટે આવ્યા છે. લગભગ અમે અમારા ત્રીજો દિવસ છે. અને મિત્રો, અહીંયા ઉજ્જૈનની અંદર તમે આખો દી મતલબ યાત્રા કરો ને તો મંદિર તમને છે ને ખૂટે જ નહીં. કેટલી જગ્યાએ જવાનું, તમારે આખો દી આટા મારો ને તોય તમારા પૂરા દર્શન ન થઈ શકે એટલા મંદિર છે ઘણા બધા આવેલા. અને હા, 3 દિવસ સુધી, 4 દિવસ સુધી યાત્રા કરો ને તોય ખૂટે નહીં એટલા મંદિર છે અહીંયા. જો અમે બધા લોકો અહીંયા બેઠા છીએ અને વિના કાકા બેઠા છે, અહીંયા જો ભાણભાઈ પાસે બેઠા છે, ફોનમાં કઈ ખળી કરે છે. તો પછી જો મિત્રો, અમારું આ મંડળ જો રાસ લેવા મળ્યું છે, મતલબ રાસ મતલબ કીર્તન લેવા મળ્યું છે. જો છે, જો સરસ મજાના રોટલા બનાવી નાખ્યા. જો વલ્લભભાઈ ઊભા છે. એને કેવાય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. હવે મામી આયલા આવે છે. હાલો હાલો, બેહો બેહો સત્સંગમાં. જાય. હા, તો ફૂઈએ વાહે આયલા આવે.
બાપાની જય. તો મિત્રો, હવે નાસ્તા પાણી શું કહેવાય, વાળું બાળું કરીને પછી સવારમાં આપણે નવો વ્લોગ પાછું શરૂ કરીશું. અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, કારણ કે 2 દિવસના કાંઈ નાહી ધોયા નથી, એટલે કમ્પ્લીટ થઈ જાય. તો ચાલો મિત્રો.
તો મિત્રો, 4 વાગી ગયા છે અને અમારું આ મંડળ છે, ચા પાણી બનાવ્યા છે, નાસ્તો બધા કરે છે. જો પાતાભાઈ તો ચા પીવે છે, ચા બનાવ્યો મસ્તીનો. અને વરસાદની બાકાજીકી બોલાવા મળી, જો ફૂલ વરસાદ આવવા મળ્યો, વરસાદ આવવા મળ્યો મિત્રો. જો જો પાતાભાઈ ને ચા બનાવ્યો, વિનાભાઈ જો એ બેઠા.
આજે અમે ઉજ્જૈનમાં રાત રોકાણ્યા છીએ અને નાસ્તા પાણી બધું એવું કરી લીધું છે. અને શું છે, માવાના થોડું બંધાણ છે એટલે માવા બનાવી લીધા હારે. અને આપણે અત્યારે નીકળવાના છીએ, મતલબમાં અત્યારે 5 વાગ્યા છે અને કયા આપણે મહાકાલના દર્શન કરવાના છે, બરાબર? તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોની સાથે અને એક ફોલો અને લાઈક આપી દેજો જરૂર, એટલે તમને ઘરે બેઠા તમને વિડીયો છે એ જોવા મળી રહે. જો અમારા ભાઈ બેઠા છે, થોડુંક રિઝલ્ટ ઘટે છે કેમ કે હા હા હા. હવે આપણે અહીંયા હારે લાવ્યા છે બધું સામાન કરી. અને અહીંયા હિંમતભાઈ બેઠા. હું કેવું હિંમતભાઈ?
ક્યાંય નહીં, જો 3 વાગ્યાના જાગી નાહી ધોઈને કમ્પ્લેટ થઈને બેઠા છે, નાસ્તા પાણી કરી લીધા. પણ બહાર વરસાદ એટલો પડે છે ને ધોધમાર કે ખબર નહીં હવે ક્યારે નીકળવાનો સમય આપે. એટલે બધા હું અમારું આખું ગ્રુપ છે ને એ બધું નવરું થઈ ગયેલું છે, પણ બહાર નીકળીએ એટલે જઈ જ્યોતિર્લિંગના દર્શન કરવા. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. લાલભાઈ આપણે પૂરો જે ઉજ્જૈનની પૂરી છે નગરી આપણે આખે જોવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ચાલો વિડીયો આપણે શરૂ કરીએ અત્યારે. જો અહીં મારા બા બેઠા અને વરસાદ આવે ફૂલે ફૂલ, જો ફૂલે ફૂલ વરસાદ આવે મળ્યો.
કેશો કાકા?
હા, વરસાદ આવે છે, એક બસ આવી છે નવી યાત્રાની.
હા. હા.
દર્શન કરવા જવામાં તૈયારી છે હવે આપણી. બધા જવાના છે દર્શન કરવા.
હા.
ફૂલ વરસાદ ચાલુ છે.
ભાણો છે આ એ આવવાનો છે. પાછો મારો છોકરો આવે એને લેજો બહાર તમે, હો.
હા. હા. બધા બેઠા છે, બધા ત્યારથી જો. મિત્રો, ટ્રાવેલિંગમાં થોડુંક કેવરાવે, કેમ કે જો આપણે વિડીયો બનાવવાનો હોય આખો અને થાય એવું કે ભાઈ વરસાદમાં આપણે પલ્લી જઈએ અને આપણે માઇન્ડ ક્યાર થયા હોય એક તો પછી પાછા કપડાં ચેન્જ કરીએ, એટલે આવું થોડુંક થાય એમ. પ્રોબ્લેમ તો એવું છે કે વરસાદે એટલો બધો કાલનો બાકા ઝીકી બોલાવી દે અને વિડીયો બને ત્યાં સુધી તો આપણે ઉતારવાના જ છીએ, તો ખાસ કન્ટિન્યુ બન્યા રહેજો.
અત્યારે જવું છે દર્શન કરવા, વરસાદ ચાલુ છે એટલે ઉભા રહી ગયા છે.
હા, હા, અહીંયા અમારું મહિલા મંડળ અહીં બેઠું છે ત્યારથી બિચારું બધું. મિત્રો, અમે નવ આવી મેજિક બાંધી લીધી છે આખી અને નવે નવમાં કમ્પ્લીટ કરી અને બે જવાંદડા હારે આવે છે અને અમારે તો આ મેજિકમાં બધા બેઠા છો મહિલા મંડળ. જય ભોળાનાથ. ચાલ બેસી ગયા છે. જય ભોળાનાથ, જય ભોળાનાથ. કેમ છે, મજા આવે ને જાત્રા કરવાની? કૃષ્ણ ભગવાનને હજી આપણે હારે નારે રાખીએ છીએ. વિના કાકા અંદર બેસી ગયા. આપણે અહીંથી ગાડી શરૂ થઈ ગઈ છે ને વલ્લભભાઈ. વિડીયો બની રહ્યો સરસ મજાનો હો. મિત્રો, આ જો મેજિક અમે અહીં શરૂ કરી દીધી છે આ બધી. જય ભોળાનાથ. જો અમારી આ બધી મેજિક અમે કમ્પ્લીટ કરી દીધી છે, બધી ઓકે થઈ ગઈ તો બધી. જય ભોળાનાથ, જય ભોળાનાથ. સારું ને, રેડી થઈ ગયું ને મેં? હાલો. હા દાદા, કેમ થયું? રેડી થઈ ગયું ને? જય ભોળાનાથ કરીને બેસી જાઓ, બરોબર? તમે કોણ કોણ છો? વાંધો નહીં, હાલો. જય ભોળાનાથ,
જય ભોળાનાથ, હર હર મહાદેવ,
જય હો, જય ભોળાનાથ. આ તો પાતા શેઠ હારે છે એટલે કાંઈ ઘટે નહીં હવે. તો મિત્રો, અમારા વિડીયોની સાથે ખાસ કન્ટિન્યુ બન્યા રહેજો. તમને યાત્રા કરાવીશું ઘરે બેઠા. જય ભોળાનાથ બધાને.
હા જો, હા, અહીંયા તો અમે દર્શન કરવા આવી ગયા છીએ. હાલો, હા, આપણે જઈએ છીએ મેલડી મને મંદિરે. બોલો મેલડી માત કી જય. બોલો ભોળાનાથની જય. આમાં છે ને હાલે કે ઈ આવજો, આમાં પડે એવું છે, થોડુંક લપટે એવું છે. હા.
આમ ઉતર, ઉતર, તું પેલા ઉતર, ઉતરે એમ.
જલ્દી આવો.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ. પાણામાં કોતરેલું છે.
આ પગે લાગતા ના ના બધે જવાનું એ સરખું છે.
હા હા, હાલો, આમ જો આવીએ છીએ, હાલો.
ઓલા મંદિરે ગરદી.
હા. દીવડા ને જોરદાર છે જો. અમે મહાકાલેશ્વર મંદિરે આવી ગયા છીએ અને દર્શન આપણે અહીં જો મહાકાલનું મંદિર છે, અહીંયા દર્શન કરી લીધા છે અને અમારી પિકઅપ છે રવાના થઈ રહી છે, બરોબર. હા, બધાને તો એન્જોય સાથે બહુ મજા આવી ગઈ. કેમ મજા આવી ને? હર હર બોલે. ગયો અમારા મહિલા મંડળ, તમારે કાંઈ ઘટે? હવે જો અમે બીજા નીકળ્યા છીએ જવા માટે. હા, બોલો કાળ ભૈરવ દાદાની જય.
હાલો મિત્રો, આપણે મંગલનાથ આવી ગયા છે. જો શાંતિપુરા આશ્રમ, આપણે અત્યારે શાંતિપુરા આશ્રમ આવી ગયા છીએ. ઉભા રહેજો, ગાડી આવે છે. જો હા હા હા, હાલો ઉભા જ રહી જાઓ બધા. અહીંયા ઉભા રહી જાઓ એટલે બધાને ફોટો આવી જાય. જોઈ સરસ મજાનું હો ભાઈ. આખી રામાયણ છે જો આમાં બધી. હા હા, આખી રામાયણ છે.
આખી રામાયણ.
હે
ભણવા આવ્યા ને રામાયણ તો એ તો પાછા વાલ્મીક ઋષિ આશ્રમમાં ભણવા.
કેવી મજા આવી જાત્રામાં? ભાઈ ભાઈ જોવા કેવું પણ કેમ છે મારી મજા આવી ને? હા જોવો આમ બધા બોલ હર ભોલે જય ગોપનાથ મહાદેવની જય. નરસિંહ ઘાટે અમે આવી ગયા છીએ અહીંયા અને અમારું વાહન છે અહીંયા પાર્કિંગ કરી દીધું છે. મિત્રો, અમે નરસિંહ ઘાટે પૂગી ગયા છીએ અને અમારા મહિલા મંડળ આવી ગયું છે અને એક આગળ છે મંડળ. અમારે કુલ 9 ગાડી છે. મિત્રો, આ દીવડા જુઓ તમે, હરસિદ્ધિ માતાના મંદિરે જુઓ, જોરદાર હો. મિત્રો, આ હરસિદ્ધિ માતાનું મંદિર છે અને અહીંયા જોરદાર આરતી થાય છે. તમે જોઈ શકો છો, ત્યાં સામે દેખાય છે તે મંદિર છે.
બોલ હરસિદ્ધિ માત કી જય. કાળ ભૈરવ દાદાની જય.
હા, નાય જી આવ્યા. હા, નાય જી આવ્યા. હવે અહીંથી નીકળવાનું છે આપણે, શું કહેવાય, પાવાગઢ.
હર મહાદેવ, જય કાલેશ્વરી મહાદેવ.
રાત લોકો પાવાગઢ થાય, પાવાગઢ જ થાય.
હે?
હા, નાય જી આવ્યા.
હજી આપણે બધે યાત્રા કરવાની બાકી જ છે હજી. હે? હા, ના જઈએ હવે દર્શન કરવા. કાલ ભૈરવ કી જય. જય ભોળાનાથ. જય મહાદેવ હર. ભાઈ ભાઈ. હાલો, મોડું થાય દર્શન કરવાનું. ગણપતિના દર્શન થઈ ગયા છે, ભાગીએ છીએ હવે. હા. હાથી દર્શન થઈ ગયા છે. હાલ્યો.
પૈસા તો આપવા પડે. આલ્યો ભાનુ, ઉતાર લે તો લાલુ. બધા આવી જાવ. એ મેં ના ઓલામાં દે.
મસ્તી ના હોય.
હા.
આમ આગે આગે છૂટા. આવી ગયો. ચાલો. અમે ઉજ્જૈનની યાત્રા કરવા માટે આવ્યા છે. લગભગ અમે અમારા ત્રીજો દિવસ છે. અને મિત્રો, અહીંયા ઉજ્જૈનની અંદર તમે આખો દી મતલબ યાત્રા કરો ને તો મંદિર તમને છે ને ખૂટે જ નહીં. કેટલી જગ્યાએ જવાનું, તમારે આખો દી આટા મારો ને તોય તમારા પૂરા દર્શન ન થઈ શકે એટલા મંદિર છે ઘણા બધા આવેલા. અને હા, 3 દિવસ સુધી, 4 દિવસ સુધી યાત્રા કરો ને તોય ખૂટે નહીં એટલા મંદિર છે અહીંયા.
ટ્રાફિક છે, આ લોકો ધ્યાન ન ધરે, કારણ કે જો એટલી પબ્લિક જ હતી. અમે કીધી કેટલી ડીશ, 15-20 ડીશ બનાવ્યો તોય પણ ન ધ્યાન ધર્યું, એટલે કે ટ્રાફિક જ એટલી છે, આપણું ધ્યાન ન ધરે. દરેક એવું તો આપણું ધ્યાન ધરે. આપણા ગુજરાતમાં બહાર જાઓ એટલે તમારે દયાળુના માણસ કાંઈ ઘટે નહીં યાર. આવો મફતમાં મળે બધું અને આપણા જ ઘટે. અને અહીંયા તમે આવો તો શું થાય? તો કે આપણે યાત્રા કરવા માટે આપણે આવેલા છીએ, તો આ તો એવું કહેવાય નહીં, પણ આ તો કહીએ છીએ વિડીયોના માધ્યમથી, પણ એવું હોઈ શકે છે એમ. આપણું એ આપણું, પારકું એ પારકું. હા, અમારા મારા મામી છે જો. હા. અને જો વલ્લભભાઈ ટિકિટ લઈને જાય છે, મુખ્ય મુખ્ય મહેમાન. જો અમારા મેન છે આ.
લાલભાઈ.
શું કહો છો? હર હર શંભુ તમારી ધૂન લાગી, શંભુ ભોળા તમારી ધૂન લાગી. ધૂન લાગી. મિત્રો, બહુ આનંદ આવી ગયો અને હરવા ફરવાના આજ એટલા બધા ખુશ છે ને એની વાત જ જવા જો. મિત્રો, નાસ્તો નથી કર્યો આજ સવારથીનો, પણ એક ધારા અમે સવારના નીકળી ગયા અને દર્શન કર્યા છે એટલા અમે બહુ જ ખુશ છું આજ અને બહુ મજા આવી આજ. ભોલેનાથની જય. આખો દી ભોલેનાથ, હર હર શંભુ ભોલા. અને અહીંયા તમે આવો ને મિત્રો, એટલે સીધો હર હર મહાદેવ. અરે થઈ ગયો હે. हर हर शंभू। देखो मित्रों, हम नरसिंह घाट में है, यहाँ पर नाश्ता कुछ किया है और इस दुकान पे है और वहाँ हमारे लोग है।
એક મિનિટ.
ગરમ હોય દેજો.
તો દુકાન છે આ. અમે અત્યારે બેઠા છીએ તમે અને આ સેવ પૌવા છે, 15 રૂપિયાની ડીશ આવે, તમને પણ નાસ્તામાં બહુ મજા આવી જાય. તો મિત્રો, ચાલો નાસ્તો કરવા, થોડોક એવો નાસ્તો કરી લઈએ. हर हर महादेव। यहाँ होटल में हम सब लोग रुके हुए हैं और नाश्ता भी किया है और बढ़िया सा मस्त दुकान है ये सामने वाले। आपका दुकान का नाम क्या है मैडम? देख सकते हो, सब मिल रहा है यहाँ पे।
गेट के सामने है। यह रेस्टोरेंट है, देख सकते हो। यहाँ नाश्ता करने के आ जाना है, आपको नाश्ता करना का है तो बहुत बढ़िया है।
એ મંદિરે આવ્યા છીએ હવે.
હા.
હવે તૈયારી કરી છે પાવાગઢ જવાની.
બરાબર. તમારું શું કેવું છે?
હા, હવે નાસ્તો પાણી કરી
કંઈક કહો.
હા.
અને પાવાગઢ જવા ગાડીમાં બેસી છી.
ઊભા.
બરાબર. હું વિનક્કા?
હા, તો શાંતિ હે, દર્શન કર્યા બધે. એકાદું ભજન લગાવો તો.
આ ભજન મારી દો એકાદું.
એકાદું લગાવો.
જો ભાઈ, અમારા આ કલાકાર છે, વિનક્કા અમારા કલાકાર છે. એનું
એક કામ કરું.
અને જો મંડળ આ બેસી ગયું, થોડુંક ભાતો કરવા મળ્યા અને ધીરા કાકા બેઠા અને ઘરના બેઠા. જોવા તો નાસ્તો કરવા માટે. આ મારા ગઢામાં છે, આ માં છે, ત્યાં બેઠા બધા. જો અહીંયા અમારું મંડળ આ બેઠું. કેમ છે, મજા આવી ગયા? નાથની જય.
તો મિત્રો, હવે અમે અત્યારે નીકળવાના છીએ પાવાગઢ અને અહીંયા વિડીયો આપણે અંત પૂરો કરશું અને બીજો ભાગ માટે ત્યારથી જોવા માટે અમારો વિડીયો. જય માતાજી બધાને.
મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ પાવાગઢ અને તો આપણે જો અહીંયા રોકાણ્યા હતા, હવે નીકળીએ છીએ. જો પાવાગઢ ને ડાકોર જવાનું છે. તો મિત્રો, અમે જો પાવાગઢ ને ડાકોર જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને ડ્રાઇવિંગ આપણે આજ કરવાનું છે. અને જો આખી બસની જવાબદારી આપણી છે, એટલે વાહન મહિલા મંડળ બેઠું છે. બની શકે તો વિડીયામાં ખાસ બન્યા રહેજો. એટલે તમામ જે લોકેશન છે બને ત્યાં સુધી એટલે આપણે વિડીયામાં કોશિશ કરશું કે તમને ઘરે બેઠા તમને દર્શન કરાવીએ.
અમે ડાકોર જઈએ છીએ અને તો ચાલો વિડીયો.
તો બે બસ હારે થઈ ગઈ છે. તો જાય છે પાવાગઢ જવા માટે નીકળી ગયા છીએ અને ડાકોર જઈએ છીએ.
હાલો હાલ બહાર કાઢ, હાલ બહાર કાઢ, હા બહાર કાઢ, હાલ બહાર કાઢ.
મિત્રો, વરસાદ ધીમે ધીમે આવી રહ્યો છે. નીકળી બસ બધાય. હા, અશોક મહારાજ જો ગાડી કાઢે છે. તો મિત્રો, નીકળી ગયા છે અમે અને થોડો થોડો વરસાદ આવવા મળ્યો છે, પણ ચાલશે. હાલો. કોમેડી વિડીયો બનાવો છે કે?